વડોદરા ભાજપના કાર્યકરો આગેવાનો અને હોદ્દેદારોના પરિશ્રમનું ફળ સામે આવ્યું છે જેને લઈને સત્યાવીસ વર્ષ બાદ ભાજપ દિલ્હીમાં કેસરીઓ લહેરાવ્યો છે સત્યાવીસ વર્ષ બાદ ભાજપે દિલ્હીમાં ભાજપનો કેસરીઓ લહેરાયો છે જેમાં ભાજપે ઇડીચોટીનું જોર લગાવી છેલ્લા દસ વર્ષથી સત્તા પર પગ જમાવી બેસી ગયેલ કેજરીવાલના શેષ મહેલને ધ્વસ્ત કરી ભાજપે ભવ્ય જીત મેળવી છે ત્યારે ભાજપની આ જીત માટે દિલ્હી સહિત દેશભરના કાર્યકરોની મહેનત પણ કારણભૂત છે જેમાં વડોદરા ભાજપના હજારો કાર્યકરો આગેવાનો અને હોદ્દેદારો પરિશ્રમનો પણ ફાળો છે ખાસ કરીને વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંક જોશી સહિતના કાર્યકરોએ ચૂંટણી પ્રચારમાં ખૂબ મહેનત કરી હતી જેમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સહિત કાર્યકરો અને અગ્રણીઓએ જે જે વિધાનસભા બેઠક પર પ્રચાર કર્યો હતો ત્યાં ભાજપના ઉમેદવારોની જીત થઈ હતી ત્યારે ભાજપની આ જીત માટે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંક જોશીએ વડોદરાના ભાજપના હજારો કાર્યકરોનો અથાગ પરિશ્રમ બદલ આભાર માન્યો હતો આજે દિલ્હી રાજ્યના તમામ મતદાતાઓએ ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટી ઉપર માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના મોદી કી ગેરંટી પર વિશ્વાસ જતાવી અને આજે ભારતીય જનતા પાર્ટીને ફરી તેઓ શાસન તરફ લઈ જઈ રહ્યા છે અત્યાર સુધી જે દિલ્હીની અંદર છેલ્લા દસ વર્ષથી આપદા હતી કેજરીવાલજી કે જેઓ દિલ્હીને બદથી બદતર બનાવી અને દિલ્હીના વિકાસનો પૈસો માત્ર ને માત્ર ગુજરાત અને વિવિધ વિધાનસભાઓ તથા લોકસભાની ચૂંટણીમાં વેડફી અને ત્યાં સત્તા મેળવવા માટે હવાત્યા કરી રહ્યા હતા આજે એમણે એમની જમીન પણ ખોઈ દીધી છે કેદરીવાલજી પોતે પણ આજે હારી ગયા છે અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતૃત્વ દ્વારા મને જે છત્તરપુર વિધાનસભાની જવાબદારી આપવામાં આવેલી હતી આ છતરપુર વિધાનસભાની અંદર પણ કરતારસિંહ તવર ચાર હજાર કરતાં વધારે મતોથી જીત તરફ આગળ વધી રહ્યા છે ત્યારે હું કરતારસિંહને દિલ્હીના તમામ કાર્યકર્તાઓને વિશેષ શુભેચ્છાઓ સૌ અભિનંદન પાઠવું છું અને વડોદરાના કાર્યકર્તાઓ કે જેઓ પોતે દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં મારા સાથે અથવા બીજી કોઈ ચૂંટણીની જવાબદારીમાં જેમ કે આદરણીય શબ્દર્શનભાઈ બ્રહ્મભટજી હોય પરાક્રમસિંહ જાડેજા હોય રાજેશભાઈ આયરે હોય અને તમામ સિનિયર કાર્યકર્તાઓ તેઓ પણ દિલ્હી વિધાનસભામાં જેમણે પોતાની સખત મહેનત કરી અને આ જીત અપાવી શક્યા છે તેઓને પણ હાર્દિક શુભેચ્છાઓ સાહેબ અભિનંદન પાઠવું છું સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબ્સ્ક્રાઇબ કરી બેલાઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર